હક છે એમ બધા અધિકારો મેળવવાનો હક છે. હવે આમાં બને છે એવું કે જે ધારાસભ્ય છે, જે પણ નેતાઓ છે, એ બધાને પેન્શન મળે છે અને સરકારી કર્મચારી જે ખરેખર સરસ મજાનું કામ કરે છે પોતપોતાના ફિલ્ડમાં, તો એને પેન્શન કેમ નહીં?
હક અને અધિકાર જે છીનવી લીધેલો છે જૂની પેન્શન યોજનાનો, એ લાગુ કરવામાં.
નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. આંદોલન, આંદોલન અને આંદોલન. લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે તેમ તેમ આંદોલનકારીઓ આંદોલન કરતા રહ્યા છે. દિલ્હીની અંદર જોઈએ તો ખેડૂતોનું આંદોલન ચાલી રહ્યું છે. હવે વાત કરીએ આપણે ગુજરાતની, તો ગુજરાતની અંદર સરકારી કર્મચારીઓનો આંદોલનનો મામલો સામે આવ્યો છે. જૂની પેન્શન યોજના શરૂ કરવા સહિતની માંગણીઓ સાથે કર્મચારીઓ દ્વારા આંદોલન કરવામાં આવ્યા છે. સરકારી કર્મચારીઓ દ્વારા સેક્ટર 6 સત્યાગ્રહ છાવણી ખાતે ધરણા પ્રદર્શન કરવામાં આવ્યા છે. ગુજરાત રાજ્ય કર્મચારી મંડળ તથા કર્મચારી મોરચા દ્વારા ધરણા કરવામાં આવ્યા છે. આંદોલનકારી કર્મચારીઓની મુખ્ય માંગણીઓ ઘણી બધી રહી છે, જેમાંથી પહેલા સરકાર જોડે એઓને સમાધાન થયું હતું ત્યારે આંદોલન સમેટવામાં આવ્યું હતું, પરંતુ બાકીની માંગણીઓ હજી સંતોષકારક પૂર્ણ થઈ નથી. તો આંદોલનકારી કર્મચારીઓની મુખ્ય માંગણીઓમાં રાજ્યના તમામ કર્મચારીઓની જૂની પેન્શન યોજના શરૂ કરાય, ફિક્સ પગાર યોજના મૂળ અસરથી દૂર કરવામાં આવે, સરકાર સાથે થયેલા સમાધાનમાં બાકી રહેલા પ્રશ્નોનું નિરાકરણ લાવવામાં આવે, સાતમા પગાર પંચના બાકી રહેલા ભથ્થા આપવામાં આવે, કેન્દ્રના ધોરણે મોંઘવારી ભથ્થું 25% અને ઘર ભાડું પણ 10, 20 અને 30ના ધોરણે મળવું જોઈએ. વન નેશન વન પેન્શનની પણ માંગણીઓ આપવામાં આવી હતી. રાજ્યભરના મોટી સંખ્યામાં કર્મચારીઓ ગાંધીનગર સત્યાગ્રહ છાવણી ખાતે ઉમટી પડ્યા હતા. સરકાર દ્વારા સત્યાગ્રહ છાવણીને પોલીસ છાવણીમાં ફેરવી દેવામાં આવી છે. ધરણામાં રાજ્યના વર્ગ ત્રણના કર્મચારીઓ પણ જોડાયા.
एक धक्का और दो, एक धक्का और दो, एनपीएस को तोड़ दो।